ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રેરિત અને પટેલ ડાયમંડ સેવા ટ્રસ્ટ સંચાલિત ડાયમંડ મેડિકલ સ્ટોરની સ્થાપનાને 15 વર્ષ પૂર્ણ થઈ 16મા વર્ષમાં પ્રવેશ પ્રસંગે સહયોગીઓ અને ગ્રાહકો પ્રત્યે અહોભાવની લાગણી વ્યક્ત કરાઈ છે. દર્દી દેવોની ભાવના સાથે શરૂ થયેલા રાહત દરના મેડિકલ સ્ટોરમાં દરરોજ 70થી 80 હજારનું વળતર આપવામાં આવે છે. Diamond Medical Store શહેરનો એકમાત્ર એવો મેડિકલ સ્ટોર છે કે જ્યાં 15 વર્ષમાં નકલી કે એક્સપાયરી દવા સંદર્ભેની કોઈ ફરિયાદ હજુ સુધી આવી નથી. તમામ સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓનું વેચાણ અહીં થાય છે. આ ઉપરાંત રોજબરોજની જરૂરિયાત એવી એફએમસીજીની આઇટમોમાં જબરજસ્ત ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. મેડિકલ સ્ટોર ખાતે અપાતા વળતર અંગેની માહિતી પ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ મેંદપરાએ આપી હતી.
શ્રી ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રેરિત અને શ્રી પટેલ ડાયમંડ સેવા ટ્રસ્ટ સંચાલિત Diamond Medical Store અહીંયા ભાવનગર હીરા બજાર નિર્મળનગર ખાતે છેલ્લા 15 વર્ષ આજે પૂર્ણ થાય છે અને 16મા વર્ષમાં મંગળ પ્રવેશ થઈ રહ્યો છે. અમે જ્યારે ઓપનિંગ કર્યું ત્યારે 6/8/2010માં અહીંયા ઉદ્ઘાટન કર્યું હતું અને ભાવનગરમાં નહીં પણ સૌરાષ્ટ્રભરમાં કોઈ જગ્યાએ ડિસ્કાઉન્ટથી કોઈ આપતા નહોતા. ત્યારે અમને બધાને અને અમારા ટ્રસ્ટી મંડળને, ડાયમંડ સાથે સંકળાયેલા લોકોને એમ લાગ્યું કે ભાઈ, આપણે આ મેડિકલ માટે કાંઈ ચર્ચા કરી અને વિચારણા કરીને મૂર્તિમંત થાય એવું કરવું જોઈએ. આ મેડિકલ જે હાલી રહ્યો છે એ અમારા સર્વ ટ્રસ્ટીના આભારી છે. ટ્રસ્ટી મંડળે ખૂબ મહેનત કરી, પૈસાનું ફંડ આપી અને આ મેડિકલને મૂર્તિમંત કર્યો છે. અમારું મકસદ એ જ હતું કે લોકોને, આમ જનતાને રાહત દરે દવા મળે. રાહત દરનો શબ્દ એવો છે કે થોડો લોભામણો લાગે, પણ ખરેખર અમે પર ડે 70થી 80 હજાર રૂપિયા કેશ ડિસ્કાઉન્ટ અમે અમારા દર્દીઓને આપી છે. અમારા દર્દીઓનો જે સંતોષ છે એ જ અમારો નફો અમે એવું સમજીએ છીએ અને આમાં ખૂબ સહયોગ આપ્યો છે. ત્યારે પદાધિકારીઓએ, અધિકારીઓએ, આના સાથે સંકળાયેલા અધિકારીઓએ, ફાર્મા સાથે ભાવનગરની આમ જનતાએ અને વિવિધ સંસ્થાઓએ ખૂબ સહયોગ આ ડાયમંડ મેડિકલને આપ્યો છે. તેથી આ કાર્ય અમે કરી રહ્યા છીએ અને આગામી દિવસોમાં પણ અવિરત રીતે આ સેવા શરૂ રાખશું અને નવા વિચારો જે આવશે એ પણ અમે કરવા સંમત છીએ. એક શરૂ કરવા અમે જઈ રહ્યા છીએ 5 દિવસ માટે આમ જનતા માટે જેટલો જોતો હશે એટલો ઉકાળો અમે આપીશું. એમાં બધી જ જે કાંઈ ઔષધિઓ છે, જે કાંઈ કુદરતી વસ્તુઓ છે એનો ઉકાળો કરી અને આમ જનતા માટે અમે વિતરણ કરવાના. અત્યારે જે દવાઓ આવી રહી છે, પહેલેથી આજ સુધી અમારું મકસદ એ જ રહ્યું છે કે સારી કંપનીની, સ્ટાન્ડર્ડ કંપનીની અને સુપર દવા જ અહીંયા રાખવી. અને એક આનંદની વાત અમને એ પણ છે, અમે અભિમાન નથી કરતા, ગૌરવ નથી કરતા, પણ આજ સુધીમાં અમારા મેડિકલમાંથી એક પણ ડુપ્લિકેટ દવા પકડાણી નથી, એનો અમને ગૌરવ છે. અને એના માટે અમારા ટ્રસ્ટી અને સંચાલક મંડળ ખૂબ કાર્ય કરી રહ્યા. અમારો સ્ટાફ પણ ખૂબ વ્યવસ્થિત રીતે કામ કરી રહ્યો છે. દર્દીઓ સાથે ખૂબ આત્મીયતાથી આ કામ કરી રહ્યા છે.